ભાજપ નેતાને દારૂમાં સસ્પેન્ડ ASIએ મુક્કો મારતા લીવર કિડની ફાટી જતા મોત નીપજ્યું. વેવાણ અંગે બીભત્સ પોસ્ટ મુદ્દે સમજાવવા ગયા હતા ત્યારે ભાજપના નેતાનું મોત નીપજ્યું. 15 દિવસ બાદ પુત્રના લગ્ન હતા. ભેસ્તાન પોલીસે આરોપી પોલીસ કર્મી સામે હત્યાનો ગુનો નોંધ્યો છે અને રોનકની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી છે. ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી સલીમ સાથે રોનક હિરાણીએ ઝઘડો કર્યો હતો. સલીમના ભાઈની પત્ની સાથે રોનક લિવ ઇન રિલેશનશીપમાં રહે છે અને તાજેતરમાં એગ્રીમેન્ટ કરાર કર્યા. સસ્પેન્ડ ASI રોનક સિલવાસી દારૂની ખેપ મારતા ઝડપાતો હતો.
ગતરોજ તારીખ 9/3/2024ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ ASI રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડૉક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી 302 હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક ASI, સસ્પેન્ડેડ ASI છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે.
Bureau report, Mahadev news.